બનાસકાંઠા જિલ્લામાં થરાદ વાવ પંથકમાં ગરીબોના અનાજનો કાળો કારોબાર કરનારા ઈસમો બન્યા બેફામ. બનાસકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં સરકાર દ્વારા જે સસ્તા અનાજનો જથ્થો ગરીબોને આપવામાં આવે છે, તેનો કાળો કારોબાર કરનારાઓનો પર્દાફાશ. થરાદ, લાખણી અને સુઈગામ વિસ્તારોમાં ગરીબોના હકનો જે સસ્તા અનાજનો જથ્થો કાળો કારોબાર થઈ રહ્યો છે, તેને લઈને આજે થશે પર્દાફાશ. જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં કોનો છે કાળા બજાર ઉપર હાથ, તે ચર્ચાએ જોર પકડ્યું, કારણ કે છેલ્લા એક વર્ષથી પિકઅપ ડાલા અને ડીઆઈ ગાડી તેમજ કેમ્પર દ્વારા રાત્રે અને ધોળા દિવસે સસ્તા અનાજનો જથ્થો કટર પલટાવી બારોબારિયા કરતા ઉપર કેમ તપાસ થતી નથી, તેને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી છે. દુકાનદારો કડકી કરી પૂરતો જથ્થો ગ્રાહકોને ન આપવો, તેના ઉપર પણ તપાસ થતી નથી. પુરવઠા વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી માંગ. ગરીબોના કડકિયાઓને કાયદાનો પાઠ ભણાવે એવી માંગ. મોડી રાત્રે થરાદ તાલુકાના ગામડાઓમાંથી પિકઅપ ગાડીઓ ફરીને કરી રહ્યા છે અનાજનો વેપલો.